કાલે આપણે જોઈ ગયા કે કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું કે તું તો અડધો જ વાલો છે, બાકી તો બીજા ત્રણ વાલા છે. એમાં એ લોકો હવે આગળ ચાલ્યા છે વનમાંથી. સવાર થવા આવ્યું, એક ગામ આવતા પછી ધર્મશાળામાં ઉતારો કર્યો. તે ગામના રાજાએ ધર્મશાળા બંધાવી હતી. તેમાં પાંચ સાત માણસો અવારનવાર સન્માન કરવા માટે રાખેલા. બંને ઉતારો કરી દાંતણ કરવા બેઠા. એટલામાં રાજાનો કુંવર ત્યાં આવ્યો અને દંડવત કર્યા. કૃષ્ણ ભગવાને પૂછ્યું કે આપ આ ગામના રાજાના પુત્ર છો? હવે એ રાજકુંવરે કીધું કે હશે. ગર્ભિત જવાબ આપી કુંવર બગીચામાં ફરવા લાગ્યો. એટલામાં એક મોટો સર્પ આવ્યો અને કુંવરને પગે ડંસ કર્યો. કુંવર બેશુદ્ધ બનીને નીચે પડી ગયો. થોડો સમય જતા રાજા ત્યાં આવ્યો. તેણે પણ દંડવત કર્યા અને શ્રી કૃષ્ણને પૂછ્યું કે આ શ્રી કૃષ્ણ ભગવાને પૂછ્યું, આપ આ ગામના રાજા છો? તેણે એ પણ ગર્ભિત જવાબમાં આપ્યું કે હશે. જો રાજા છે પણ કહે છે કે હશે, પુત્ર છે રાજાનો તો પણ કહે છે હશે. હવે એને તો સાપ કરડી ગયો છે. સાંભળવા પ્રમાણે આપને એક પુત્ર છે, પણ તેને હમણાં જ બગીચામાં સરપ કરડ્યો, બેશુદ્ધ બની ગયો છે, માટે આપ જલ્દી તેની સારવાર કરો. એ સાંભળીને રાજાએ કહ્યું, મહારાજ, આપણે એક બગીચામાં જઈએ ત્યાં સારા સારા પુષ્પો જોઈને ખુશી થઈએ, પણ ફૂલનો સ્વભાવ છે કે એનો સમય થાય ત્યાં સુધી સુગંધ આપે, પછી કરમાઈ જાય. એટલું કહેતો પોતે ત્યાંથી ચાલી નીકળ્યો રાજા. થોડી વારમાં રાજાની રાણી ત્યાં આવી અને દંડવત કર્યા. ક્યાં? ધર્મશાળામાં, જે રાજાએ બંધાવી રાખેલી છે ને ત્યાં અર્જુન અને કૃષ્ણ ભગવાન ઉતર્યા છે. ત્યાં રાણી આવી, દંડવત કર્યા. તેને પણ કૃષ્ણ ભગવાને કહ્યું કે આ ગામના રાજાની રાણી આપ છો? રાણીએ ગર્ભિત જવાબ આપ્યો, હશે. ત્યારે કહ્યું, બાઈ, હમણાં જ તમારા એકના એક પુત્રને સર્પે ડંસ માર્યો છે. રાજાને પણ અમોએ કહ્યું, પણ કાંઈ સારવાર કરી હોય એમ લાગતું નથી. તમે તો એની માં જ છો, જનેતા છો, તમારી જેવી સારવાર બીજા કોઈથી થશે નહીં. હાસ્ય કરતી રાણી કહેવા લાગી કે એક મોટા કેદખાનામાં અનેક કેદી ભેગા થયા હોય તેને સ્નેહ પણ થાય, પણ જેની કેદીની જેની કેદની મુદત પૂરી થાય અને તે છૂટી જાય, પણ બહાર આવીને તે એવો વિચાર કરે ખરો કે મારા સ્નેહી શું કરતા હશે, હું ફરીથી ત્યાં તેમની પાસે જાઉં? એટલે કે પછી ફરીવાર એ કેદખાનામાં આવે ખરો? કેદખાનાવાળા એના સ્નેહીજનો જ પછી બંધાઈ ગયો હોય સ્નેહ, તો પછી શું પાછો આવે છે ખરો? આટલું કહીને રાણી પણ આગળ ચાલ્યા. ત્યારબાદ દીકરાની વહુએ આવીને દંડવત કર્યા.
તેને પણ પૂછ્યું કે આ ગામના રાજાના દીકરાની વહુ છો? તેણે પણ કહ્યું હશે. ત્યારે કહેવા લાગ્યા, બાઈ, તારા ધણીને હમણાં જ સર્પે ડંસ માર્યો છે. રાજા અને રાણીને ઘણું કહ્યું, પણ કોઈએ હજી કાંઈ પણ સારવાર કરી નથી. તેના મનને તો એમ પણ હોય કે બીજો દીકરો હશે અથવા તો થશે, બીજી વહુ આવશે, પણ બાઈ તારે તો કાંઈ બીજો ધણી થોડોક આવશે, માટે તું તો કંઈક સારવાર કર. વળી તારો સ્ત્રીનો ધર્મ છે કે પતિની સેવા કરવી. બાઈ દીનતાથી કહેવા લાગી, એક જંગલમાં એક મોટી નદી વહી રહી છે. તેમાં બે બે મોટા લાકડા તણાઈ રહ્યા છે. તેમાં એક ઓવાળે ચડી ગયું અને બીજું તો તણાતું જાય છે. તો ઓવાળે ચડ્યું એનું રોવું કે તણાતું હોય એનું રોવું? એટલું કહીને એ પણ જતી રહી. અર્જુન બેઠો બેઠો વિચાર કરે છે કે અરે આ બધા તો નિષ્ઠુર છે, કોઈમાં ધર્મ કે પ્રેમ તો નથી, પણ લૌકિક સ્નેહ પણ નથી. સારું થયું કે એક જ ઘરમાં બધા ભેગા થઈ ગયા, નહીં તો ત્રણ ઘર બગડત. એ વખતે રસોઈએ આવીને કહ્યું કે મહારાજ, રસોઈ તૈયાર છે. શ્રી કૃષ્ણે અને અર્જુન બંને સાધુઓ નાઈને નિત્ય કર્મ કરીને, એટલે કે સાધુના વેશમાં જ છે હજી, નાઈને નિત્યક્રમ કરીને જમવા માટે પાટલા ઉપર બિરાજ્યા. થાળ પીરસાયો. એટલામાં રાજા ફરતો ફરતો ત્યાં આવ્યો અને કૃષ્ણે રાજાને કહ્યું કે તમે અમારી સાથે પ્રસાદ લેવા બેસો. હજી એ વાત કરે છે ત્યાં રાણી તથા વહુ પણ ત્યાં આવી ગયા. ત્યારે કહ્યું કે હવે તમે ત્રણેય અમારી સાથે બેસો તો જ અમે પ્રસાદ લેશું. રાજા કહે કે અમો સર્વ પ્રસાદ લઈને હમણાં જ આવ્યા છીએ, માટે તમે લઈ લ્યો. કૃષ્ણે કહ્યું કે અમે તમારી સિવાય પ્રસાદ લેશું જ નહીં. રાજા વિચારમાં પડી ગયો. તેથી વહુએ કહ્યું કે ત્રણેય થાળ પીરસાવો. તેથી તેમની થાળ પણ તૈયાર કર્યા. ત્યારે કૃષ્ણે અર્જુનને સંબોધીને કહ્યું, અરે સાધુ પુરુષ, રાજા રાણીના હૃદય તો નીચ હોય, કારણ કે પ્રજાને દુઃખ દઈને ખજાનો ભેગો કર્યો હોય, તો પણ તું તો સાધુ છે કે નહીં? તું તો છોકરાની ખબર કાઢ. આથી અર્જુન બગીચામાં કુંવર પાસે જાય છે. જો રાજા રાણી બધાને જવાનું કીધું, કોઈ જાતું નથી. કૃષ્ણ ભગવાન છેલ્લે અર્જુનને મોકલે છે કે તું તો જો, સર્પ કડ્યો છે એની ખબર તો પૂછ. એટલે હવે અર્જુન બગીચામાં જાય છે. ત્યાં આડસ મરડીને કુંવર બેઠો થયો અને અર્જુન સાથે આવ્યો.
તેને પણ પ્રસાદ લેવા બેસાડી દીધો. સૌએ સાથે મળીને પ્રસાદ લીધા પછી રાજા લઈને પોતાના મહેલ ગયા. એટલે પ્રસાદ લઈને રાજા એના મહેલમાં ગયા. અર્જુન કહેવા લાગ્યો, મહારાજ, હવે પેલા તે ત્રણ ભક્તો ના મને દર્શન કરાવો. અર્જુન કહે, કૃષ્ણ ભગવાન કહે, અર્જુન, આ ત્રણ તને કેવા લાગ્યા? આ ત્રણ તને કેવા લાગ્યા? અર્જુન કહે, નિષ્ઠુર, હૃદયના દયાહીન, એમાં તો લેશ પણ ધર્મ હોય એમ મને લાગતું નથી. કોઈએ એના હૃદયમાં ઠસાવી દીધું છે, તેથી ધર્મશાળા બંધાવીને આટલી બંદોબસ્ત રાખી છે. અથવા કોઈ ભેદ હોવો જોઈએ તો જ હૃદયમાં પ્રેમ જેવી વસ્તુ છે નહીં. હવે કૃષ્ણ ભગવાન કહે છે કે અરે અર્જુન, આ દુનિયામાં આ ત્રણ સમાન મને કોઈ વાલા છે જ નહીં. સ્મિત કરતા કૃષ્ણ ભગવાને કહ્યું. હવે અર્જુન જવાબ આપે છે, શું કહો છો, આ ત્રણ? અરે આમાં તો ધર્મનો છાંટો જ ક્યાં છે? વળી કેટલા નિષ્ઠુર છે, એકનો એક દીકરાને સર્પ કરડ્યો પણ કોઈએ એની સારવાર કરી જ નહીં. અરે આગળ પણ ગયા નહીં. મહારાજ, સારું કર્યું એક જ ઘરમાં ત્રણેય ભેગા થયા છે, નહીં તો ત્રણ ઘર બગાડત. અર્જુને મનમાં પોતાની અધિકતા સમજીને કહ્યું. હવે કૃષ્ણ ભગવાન કહે છે, અર્જુન, તું આમાં કંઈ સમજ્યો? કૃષ્ણ કૃષ્ણ ભગવાને કરડાઈથી પૂછ્યું. હવે અર્જુન જવાબ આપે છે, પણ મહારાજ, આમાં સમજવાનું શું છે કે હું સમજું? તદ્દન કઠોર અને તિરસ્કાર કરતા અર્જુન જવાબ આપે છે. કૃષ્ણ ભગવાન બોલે છે, તને તારો અભિમન્યુ કેટલો વાલો હતો? હવે જવાબ આપે છે અર્જુન, અરે મહારાજ, એમાં તો શું કહેવું, જુઓ ને તેને માટે તો હું ગાંડો બની ગયો હતો, તમે ક્યાં અજાણ્યા છો? અર્જુને સાનંદાશ્ચર્યતા બતાવતા જવાબ આપ્યો. કૃષ્ણ ભગવાન જવાબ આપે છે, અર્જુન, તને તારો અભિમન્યુ જેવો વાલો હતો ને, તેનાથી પણ અધિક રાજા રાણીને એનો પુત્ર વાલો હતો, એમાં શંકા જ નથી. હવે જવાબ પ્રશ્ન પૂછે તો સારવાર કા ન કરી? હવે જવાબ આપે છે, હવે સવાલનો જવાબ હવે છે કે ત્રણ વાલા કેમ છે? કુંતા પુત્ર, હજી વિચાર કરો, જેનામાં તમે કાંઈ જોઈ શકતા નથી તે તો મને મારા પ્રાણથી પણ અધિક છે. લૌકિક અલૌકિકમાં એ જ ફરક છે. તેનામાં જે વાલપ છે તે વાલપને તમે સમજી શકતા નથી. તેણે વિચાર કર્યો કે એક તરફ છોકરાને સર્પ કરડ્યો છે, તે તો પ્રભુજીને જીવતો રાખવો હશે તો કાંઈ વાંધો આવવાનો જ નથી, અને કદાચ મરી ગયો હશે તો અમો પાસે જઈને બેઠો કરી શકવાના નથી, પણ મરી ગયો એ નક્કી થશે તો મળદું પડ્યું હોય ત્યાં સુધી બ્રાહ્મણ કે વૈષ્ણવ જમે કેવી રીતે? એટલે એ લોકો જમતા નતા. વળી મારે ત્યાંથી જમ્યા વગર ન જાય એના માટે એ લોકો આપણી જમવાની રાહ જોતા હતા.
મારું સર્વસ્વ લૌકિક અલૌકિક નાશ થયું, હું મહા અપરાધી થાઉં એવા વિચારથી સરપ કરડ્યો છે એમ જ માન્યતા રાખીને એણે મારા ઉપર જ ભાર રાખ્યો અને પોતાનું ખાસ અંગ એટલે કે દીકરો તે કરતાં પણ અધિક આપણને માન્યા, અતિથિને માન્યા. હવે વિચાર કર, તેમાં ધર્મ, પ્રેમ, દયા છે કે નહીં? શ્રી કૃષ્ણએ ભક્તના ઋણમાં ગદગદિત બનતા જણાવ્યું કે એ સાંભળીને અર્જુન તો આભો બની ગયો અને કૃષ્ણના મુખ સામું જ નિહાળી રહ્યો અને લાચાર થતો હોય તેમ દીન બની વિનીત ભાવથી કહેવા લાગ્યો કે ઓહો, આ રહસ્ય તો હું કાંઈ સમજી શક્યો નહીં. ધન્ય છે, ધન્ય છે એમને અને એમના ધર્મને. ત્યારે મહારાજ, એ ત્રણેય જણાએ તમે પૂછ્યું ત્યારે જવાબ આપ્યો તેમાં પણ કંઈક ગૂઢ રહસ્ય હોવું જોઈએ. હવે સમજાવે છે કે અર્જુન, ભક્તની અંદર ભાવના જુદી જ હોય છે. તેના દરેક કાર્યમાં, દરેક વચનમાં, દરેક વર્તનમાં ગૂઢ રહસ્ય સમાયેલું છે. તે સમજવું તે લૌકિક જીવનું ગજું નથી. લૌકિક જીવ પોતાના તર્કથી, પોતાની બુદ્ધિ પ્રમાણે અર્થ ઠસાવી બેસે. તે ભક્તો કે જે ભગવાનના અંશરૂપી તેની ભાવના એવા સત્સંગ સિવાય ક્યાંથી સમજી શકે? હવે સાંભળ, રાજાએ કહ્યું છું કહ્યું તું ને કે બગીચામાં જઈએ, આ સંસારરૂપી બગીચો છે, છોકરા છૈયા રૂપી ફળફૂલ લાગેલા છે. ફૂલ જેમ તેના સમય સુધી સુગંધ આપે પછી કરમાઈ જાય. તેનો અર્થ એ છે કે સંસારમાં જીવ આવે છે અને એના સમયે ચાલ્યો જાય છે, શોક નથી. એમ પ્રભુના બગીચામાં પણ જીવ આવે છે અને જાય છે, શોક શા માટે? રાણીએ એવું કીધું તું ને કે મોટું કેદખાનું હોય, અને એનો અર્થ એવો છે કે આ સંસારરૂપી મોટું કેદખાનું છે. એમાં કેદખાનામાં કોટડીઓમાં હોય તેમ અહીં પણ સૌ ઘરના એક કેદખાનાની કોટડી રૂપ જ છે. દેહરૂપી બેડીઓ છે, કેદની મુક્તરૂપી આયુષ્ય છે. જે ભેગા મળે એને પ્રેમ પણ થાય, પણ કેદમાંથી છૂટેલો એવો વિચાર કરતો નથી કે ફરીવાર કેદના સ્નેહીજનોને મળું. એટલે કે સંસારમાંથી છૂટ્યા પછી ફરીવાર સંસારના કેદખાનામાં ફસાતો નથી. વહુએ જવાબ આપ્યો તો ને કે જંગલમાં, વહુએ પણ કહ્યું હતું કે મોટા જંગલરૂપી સંસાર છે, એમાં માયારૂપી નદી વહે છે. લાકડારૂપી સ્ત્રી પુરુષ બંને તણાતા હતા, તેમાં મારો પતિ અવળે ચડી ગયો, એટલે કે સંસારમાંથી તો મુક્ત થઈ ગયો, પણ હું તો હજી સંસારમાં તણાવ છું, માયામાં તણાવ છું, તો હું એને રોકું કે મને રોકું એ નથી સમજાતું. કૃષ્ણ ભગવાને આ બધો ખુલાસો કરી દીધો. તેણે માટે ધર્મને માટે કેટલું કર્યું અને અર્જુન, તારાથી એક ઘડીમાં કુંડાળામાં બેસી શકાયું નહીં, મારી આજ્ઞાનો ભંગ કરી દીધો, માટે ત્રણ મને મારા પ્રાણ કરતા પણ અધિક વાલા છે અને તું અડધો. આવું સાંભળીને અર્જુન ચકિત થઈ ગયો. ધન્ય છે, ધન્ય છે.
એના માતા પિતાને એને ધન્ય છે એના સદગુરુને, સત્સંગ કરાવનારને, કે હું તો એનાથી એની ગણતરીમાં ક્યાંથી આવું? મારામાં તો હજી માયાનો કાંઈ પાર જ નથી. મારો પુત્ર અને એના માટે મેં તમને પરિશ્રમ આપવામાં કાંઈ ખામી નથી રાખી. અર્જુને ખેદ બતાવતા પોતાને ધિક્કાર ગણાવ્યો. હવે કૃષ્ણ ભગવાન કહે છે કે અર્જુન, મારી માયા જીતવી બહુ મુશ્કેલ છે. એ તો જો પ્રભુ કૃપા કરે અને સત્સંગ મળે તે પ્રમાણે સમજીને હૃદયમાં દ્રઢ કરે ને તો જ પાર પામે. પણ તેનાથી તે પોતાના મનથી પોતાને ડાયા, હોશિયાર, ચાલાક માનીને કુશળ માને, પોતાની અહમતા મમતા મૂકે નહીં અને સાચાને ખોટા ઠેરાવવામાં પ્રવીણ છે. પોતાના જ મનથી અને બળથી પાર પામવા ઈચ્છનાર કોઈ પણ કાર્ય પ્રભુની માયાથી છૂટતો નથી. એ સિદ્ધાંત ચોક્કસ સમજજે. આ વાર્તા અહીંયા પૂરી થાય છે. આપણે અત્યારે નાની વાતને વિરામ આપીએ. અત્યારે આટલું જ બોલીને નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. કાલે આપણે જોઈ ગયા કે